Hello friends, welcome to the PREPARATION Ak YouTube channel. મિત્રો, આજે આપણે વાત કરીશું એક નવી જાહેરાત અને નવી મેરિટ યાદીની. મિત્રો, વાત કરીશું અહીંયા GSRTC ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ દ્વારા હેલ્પર કક્ષાની જે જાહેરાત પડી હતી એના માટે આ કામચલાઉ મેરિટ યાદી જે છે બહાર પડી છે બે ત્રણ બે બે હજાર પચીસના દિવસે. મિત્રો, જાહેરાત ક્રમાંકની વાત કરીએ તો GSRTC સ્લેશ બે હજાર ચોવીસ પચીસ સ્લેશ સુડતાલીસ નંબરની આ જાહેરાત છે. એમાં ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા યોજવા માટે ઉમેદવારોને બોલાવવા માટે બોલાવવા માટેની કામચલાઉ મેરિટ યાદી આ છે, બરાબર. એની વાત કરીએ એના પહેલાં કેટલીક સૂચનાઓ જોઈ લઈએ તો નિગમની જે હેલ્પર કક્ષાની જે જાહેરાત ક્રમાંક GSRTC સ્લેશ બે હજાર ચોવીસ પચીસ સ્લેશ સુડતાલીસ અન્વયની સીધી ભરતીની જાહેરાત ભરવા જગ્યાઓ ભરવા માટે છ બાર બે હજાર ચોવીસથી લઈને પાંચ એક બે હજાર પચીસ સુધી તે ઓજસની આ વેબસાઇટ જે છે એને ઉપર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ. બીજી વાત કરીએ તો સદહરુ કક્ષાની જે જાહેરાત પ્રસિદ્ધ થયેલી જે જગ્યાઓ જે છે તેમજ જાહેરાતની સૂચના ક્રમાંક જે છે સૂચના નંબર છ માં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના પંચાવન ટકા અને વેઇટેજ આઈટીઆઈને પંચાવન ટકા વેઇટેજ તથા અગ્રતા અગ્રતા એટલે વધારાની લાયકાત શૈક્ષણિક લાયકાત માટે એપ્રેન્ટિસના પંદર ટકા વેઇટેજ એમ કુલ સત્તર સિત્તેર ટકા વેઇટેજમાંથી મેળવેલ વેઇટેજના આધારે ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવાપાત્ર ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી તૈયાર કરવામાં આવેલ છે, બરાબર. એની આગળ વાત કરીએ તો સદહરુ કક્ષાની બનાવેલી કામચલાઉ મેરિટ યાદીમાં નામ માત્ર જાહેર થવાથી તમે ઓએમઆર લેખિત પરીક્ષા માટે પાત્ર બનતા નથી. આમાં નામ હોય પરંતુ તમે જે છે ગેરલાયક પણ ઠરવી શકો, બરાબર. હવે આગળ વાત કરીએ કે નિગમ દ્વારા તમને જણાવવામાં આવશે કે તમે પાત્ર છો કે નહીં, એમ ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવામાં તમને આવશે, બરાબર. આગળ વાત કરીએ સહોદ સદહરુ કક્ષાની બનાવવામાં આવેલી કામચલાઉ મેરિટ યાદી અન્વયે પરીક્ષા માટે પાત્ર થતા જે તે કેટેગરીના ઉમેદવારોને કટ ઓફ માર્ક નીચે મુજબ જાહેર થયું છે. મિત્રો, તમારી જે પણ કેટેગરી હોય, મહિલા હોય, બરાબર, દિવ્યાંગ ઉમેદવાર હોય કે જે તે કેટેગરી વાઇઝ જગ્યાઓ જે છે એ એની એની કહી શકાય કટ ઓફ જે છે નીચે આપણે વાત કરીએ છીએ એ પ્રમાણે જાહેર થયું છે, બરાબર. જે કોઈ ઉમેદવારોનું મેરિટ કટ ઓફ મેરિટમાં જેટલું સ્થાન અથવા તો એના કરતાં વધુ મેરિટ બનતું હોય તેઓના નામ કામચલાઉ મેરિટ યાદીમાં આવેલ ન હોય તેવા ઉમેદવારોને જો વાંધો હોય, એટલે કે તમારો કહી શકાય કે મેરિટ વધુ બનતું હોય, બરાબર, આઈટીઆઈના માર્ક્સ અને એપ્રેન્ટિસના જે છે પંદર ટકા વેસ્ટેજથી વધી જતું હોય અને તમારે મેરિટ બનતું હોય અને તમારે આમાં નામ હોય તો તમે એમાં વાંધો દર્જ કરાવી શકો છો સાત દિવસની અંદર અંદર, બરાબર. મેરિટ પ્રસિદ્ધ યાદી થયેથી સાત દિવસની અંદર કચેરીની ઈમેલ આઈડી, એટલે કે આ જે ઈમેલ આઈડી આપેલી છે એના પર પોતાના વાંધા ઓનલાઈન અરજી પત્રક સાથે મોકલવાના રહેશે. સમય મર્યાદા પછી કોઈપણ ઉમેદવારના વાંધા સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, ખાસ ધ્યાન રાખવું કે તમારો વાંધો હોય તો સાત દિવસની અંદર દર્જ કરાવવાનું રહેશે, એટલે કે ઈમેલ આઈડીમાં મોકલી અરજી પત્રક અરજી લખવાની રહેશે, એમાં જે તે ડોક્યુમેન્ટ એડ કરીને ઈમેલ આઈડી પર મોકલવાનો રહેશે, બરાબર. આપણે કટ ઓફ જોઈ લઈએ તો બાવન પોઈન્ટ જીરો બાવન પોઈન્ટ જીરો ચુમ્મોતેર એ બિન અનામત એટલે જનરલ કેટેગરીના સામાન્ય ઉમેદવાર માટે, મહિલા માટે સત્યાવીસ પોઈન્ટ એક્યાસી. ત્યારબાદ ઈડબ્લ્યુએસ સામાન્ય વર્ગ માટે એટલે પુરુષ માટે અડત્રીસ પોઈન્ટ બાવીસ. ત્યારબાદ કહી શકાય એસઈબીસી માટે ઓગણપચાસ પોઈન્ટ બાર જે છે. ત્યારબાદ મહિલાની ઉમેદવાર મહિલા કેટેગરી માટે પાંત્રીસ પોઈન્ટ જીરો ચાર, બરાબર. ત્યારબાદ એસસી કેટેગરીમાં સામાન્ય માટે જે પચાસ પોઈન્ટ જીરો પોઈન્ટ પંદર છે, બરાબર, જીરો પંદર છે. ત્યારબાદ અનુસૂચિત એટલે એસટી કેટેગરી માટે સામાન્યમાં સુડતાલીસ પોઈન્ટ જીરો છ્યાસી, બરાબર. ત્યારબાદ મહિલા કેટેગરીમાં મહિલા માટે એસટી મહિલા માટે બેતાલીસ પોઈન્ટ જીરો ત્રણ છે, બરાબર. માજી સૈનિક માટે સત્યાવીસ પોઈન્ટ પચાસ અને દિવ્યાંગ કેટેગરી માટે, દિવ્યાંગમાં અલગ અલગ કેટેગરી આવેલી છે, એટલે કે A B C D E, બરાબર. તો એ એમાં જે છે બત્રીસ પોઈન્ટ છોતેર છે. ત્યારબાદ બી કેટેગરી માટે એકત્રીસ પોઈન્ટ તેર છે, સી કેટેગરી માટે સડત્રીસ પોઈન્ટ એકત્રીસ છે અને ડી અને ઈ કેટેગરી માટે બત્રીસ પોઈન્ટ ચોસઠ કટ ઓફ અટકેલું છે, બરાબર. મેરિટ ગણવાની પદ્ધતિ અહીંયા આપેલી છે મિત્રો, તમે તમારું મેરિટ પણ ગણી શકો છો. આઈટીઆઈ મેળવેલ ટકા ગુણ્યા પંચાવન ભાગ્યા સો, બરાબર, જે જે માર્ક્સ થતા હોય, અને ત્યારબાદ એપ્રેન્ટિસમાં મેળવેલ ટકા ગુણ્યા પંદર ભાગ્યા સો અને જે માર્ક્સ થતા હોય એ બંને કમ્બાઈન કરીને તમારે સિત્તેર ગુણમાંથી જેટલા થતા હોય એ પ્રમાણે તમારે મેરિટ અટકે. મિત્રો, આ મેરિટ યાદીમાં ખાસ કરીને યાદ રાખજો કે અગિયાર હજાર નવસો ને એંસી જેટલા ઉમેદવારોને પાસ કરવામાં આવે છે, બરાબર. તો આશા રાખું તમારું નામ અહીંયા આ કેટેગરીમાં કેટેગરી વાઇઝ તમારું હોય, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો સિરિયલ નંબર આપેલો છે, ત્યારબાદ એપ્લિકેશન નંબર આપેલો છે, કન્ફર્મેશન નંબર આપેલો છે, વેટેજ માર્ક્સ તમારા જે થતા હોય આપેલા છે અને કેટેગરી તમારી જે તે આપેલી છે. તમે આમાંથી કોઈ પણ વસ્તુ જે છે, એટલે કે એપ્લિકેશન નંબર, કન્ફર્મેશન નંબર કરીને તમે જે પણ સર્ચ કરશો, તમારું જે છે અહીંયા રિઝલ્ટ એટલે કે જે મેરિટ યાદીમાં તમારું કયું સ્થાન છે એ તમને જાણવા મળી શકે. આશા આશા રાખું તમને આ વિડીયો ગમ્યો ગમ્યો તો અચૂકથી વિડીયોને લાઇક કરી દેજો. Thank you.